અંકલેશ્વરમાં બે કરોડથી વધુના વિદેશી દારૂનો નાશ. યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કામગીરી.
અંકલેશ્વરમાં બે કરોડથી વધુના વિદેશી દારૂનો કરવામાં આવ્યો નાશ. અંકલેશ્વર ડિવિઝનના એ અને બી ડિવિઝન તથા હાંસોટ પોલીસ સ્ટેશનના કુલ આડત્રીસ પ્રોહિબિશન કેસોમાંથી જપ્ત કરાયેલા વિદેશી દારૂનો યોગી એસ્ટેટ ખાતે નાશ કરવામાં આવ્યો. સરકારી નિયમો મુજબ કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન અંદાજે બે કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂ તેમજ પંચોતેર હજાર જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરવામાં આવ્યો. કાર્યવાહીના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી એવી ઓઝા, પીએસઆઈઓ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સત્તાવાળાઓએ જણાવ્યું કે દારૂબંધી કાયદાના અમલ માટે સતત સઘન કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે.
A Division Police Station, B Division Police Station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલની નાશની કાર્યવાહી એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી ભરૂચની સાથે રાખી અને નાશ કરવામાં આવ્યો. આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશનના મળીને આડત્રીસ જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશનની, પંચોતેર હજાર જેટલી બોટલોનો અંદાજે લગભગ બે કરોડ અગિયાર લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે, આજે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
અંકલેશ્વર જે ના જીતાલી ગામે અ, Police station A division, B division તેમજ હાંસોટ તાલુકામાં જે દારૂના ગુનામાં પકડાયેલ એ તમામ દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ કામે કુલ અ, નાના મોટા થઈ આડત્રીસ ગુના હતા, તેમાંથી કુલ બે લાખ ઓગણીસ બે કરોડ ઓગણીસ લાખ ત્રણસો બાવીસ કરોડ અ, લાખ કિંમતનો અંદાજે અ, દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ નાશની સમયે ડીવાયએસપી સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબ, એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારી સાહેબ, મામલતદાર હાંસોટ ને ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાજર છે.